અમદાવાદના કાલુપુર બ્રિજ પાસે બુલેટ ટ્રેનની કામગીરી દરમિયાન કાલુપુર રેલવે ઓવરબ્રિજ ઉપર આવેલી અત્યંત ભયજનક અને જર્જરિત દુકાનો વાઈબ્રેશનના કારણે તૂટી પડતા આઠ દુકાનો ધાબા સાથે ધરાશાયી થઈ હતી. જોકે સદનસીબે દુકાનો બંધ થવાનો સમય હોવાથી પબ્લિકની અવરજવર ખૂબ જ ઓછી હતી, જેના કારણે કોઈ જાનહાની થઈ ન હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી હતી. અમદાવાદમાં રહેતા કોલેજના નિવૃત્ત મહિલા પ્રોફેસર અને તેમના પતિ પર સીબીઆઈ, રો સહિતની એજન્સીઓ દ્વારા ગુનો દાખલ કરવાની ધમકી આપીને ડિજિટલ એરેસ્ટ કરી 11.42 કરોડની માતબર રકમ પડાવી લેવાના મામલે સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ દ્વારા ત્રણ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપીઓ કંબોડિયા સ્થિત ગેંગ માટે ગુજરાત તેમજ અન્ય રાજ્યોમાં નાણાંની હેરફેર કરવા માટે બેંક એકાઉન્ટ ખોલી આપતા હતા અને બેંકમાં જમા થતા નાણાં મુંબઈ પહોંચતા કરવામાં આવતા હતા. ત્યારે પોલીસે આરોપીઓને અટકાયતમાં લઈને આગળની તપાસ શરૂ કરી છે. અમદાવાદ એસઓજી ક્રાઇમ બ્રાન્ચે પીજી અને હોસ્ટેલમાંથી મોબાઈલ ચોરી કરતા ત્રણ ઇસમોને ઝડપી લીધા છે, જેમાં એસઓજીની ટીમે બાતમીને આધારે અમદાવાદમાંથી આફતાબ દરજી, મોહમ્મદ અમાન શેખ અને મોહમ્મદ ફકીર નામના ત્રણ આરોપીની ધરપકડ કરી હતી. ત્યારે તપાસ કરતા આરોપીઓ પાસેથી અલગ અલગ કંપનીના ચોરી કરેલા 29 મોબાઈલ ફોન મળી આવ્યા હતા. આ ઉપરાંત આરોપીઓ પાસેથી બાઇક અને બેગ પણ કબજે કરવામાં આવ્યું હતું. પકડાયેલા ત્રણેય આરોપીઓ ઉત્તર પ્રદેશના રહેવાસી હોવાનું સામે આવ્યું છે.